દોસ્તો, my name is F R and સ્વાગતમ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ આરએફની મોજ એફઆરની મોજ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલ પર પહેલાં પધાર્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કંઈ નહીં. ચાલો સ્ટાર્ટ કરીએ વિડીયો. આજે આપણે પાઠ નંબર ત્રણ અમારી કામધેનું ધોરણ સાતની અંદર ઓકે જોવાના છીએ. ચંદ્રકાંત પંડ્યા જે પાઠ ઓકે લખે છે. ઓકે, તો ચંદ્રકાંત એમનો પરિચય જોઈ લે તો ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરોતરના વતની હતા. ઓકે, ચરોતર ત્યાંના તેઓ વતની હતા, એટલે કે ત્યાંથી રહેતા હતા, બિલોંગ કરતા હતા ચરોતરથી. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક હતા, એટલે કે નવસારી જે અત્યારે છે જિલ્લો તેની હાઈસ્કૂલ હતી, એની અંદર શિક્ષક હતા. આ ઉપરાંત પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા, એટલે કે તેઓ પત્રકાર પણ હતા, એટલે કે જે પત્રકારત્વ એટલે પત્રકાર, ઓકે, ન્યૂઝ રિપોર્ટર, ઓકે, એની સાથે પણ સંકળાયેલા હતા, એટલે કે કામ કરેલું. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો, એટલે કે જે આઝાદીની ચળવળ હતી એની અંદર તેમણે સક્રિયપણે એટલે કે સારી રીતે ભાગ લીધો અને પોતાનું યોગદાન પૂરું પાડ્યું હતું. જ્વાળા અને જ્યોત, જ્વાળા અને જ્યોત, બાનો ભીખુ અને સુદામે દીઠા દ્વારમતી અને ઘડીક સંગ શ્યામ રંગનો એમના જાણીતા પુસ્તકો છે. ને આ પાઠ જે અમારી કામધેનુ એ કયા પુસ્તકની અંદરથી લેવામાં આવ્યો છે તો એ જવાબ આવશે બાનો ભીખુ, એ પુસ્તકની અંદરથી લેવામાં આવ્યો છે. તો મિત્રો ચાલો જોઈ લઈએ, let's start. પાઠ કેવો છે અને પાઠની અંદર શું વાત કરવામાં આવી છે. ઓકે, પહેલા ઉપર ઉપર મેં વાંચેલો છે એટલે તમને કહી દઉં કે એક ગાય વિશે વાત કરવામાં આવી છે, બોડી અને જો બોરી અથવા તો બોડી, ઓકે, એના વિશે વાત કરવામાં આવી છે અને એને કામધેનુ કહે છે. અને કામધેનુનો અર્થ હું તમને પહેલા સમજાવી દઉં. ઓકે, કે કામધેનુ એટલે કે ઈચ્છા મુજબ દૂધ આપનારી, કામધેનુ એટલે કે ઈચ્છા મુજબ દૂધ આપનારી ગાય. ઉદાહરણ તરીકે જો જે એ ગાય છે એના માલિકને એમ થયું કે આજે આપણે બપોરે દૂધ જોવે છે તો તરત બપોરે દોઈ આપે. એવું કે દસ વાગે દૂધ જોઈએ છે તો દસ વાગે પણ દૂધ કાઢે એવી ગાય. ઓકે, રાત્રે કે દૂધ દોવી છે અને તોય રાત્રે પણ દૂધ આપે એવી એવી ઈચ્છા મુજબ દૂધ આપનારી ગાય એટલે કામધેનુ એની વાત છે. તો ચાલો આપણે જોઈએ એક સરસ મજાની ગાયની જે પશુ પ્રત્યે કહીએ ને પ્રેમ ભાવ અને પશુઓનું આપણા પ્રત્યે પ્રેમ ભાવ એના વિશે વાત છે. અમારે ત્યાં એક ગાય હતી. ઓકે, જે ચંદ્રકાંત પંડ્યા છે એમને ત્યાં એક ગાય હતી, મસ્ત મજાની ધોળી એટલે કે સફેદ રંગની કાઠિયાવાડી એ ગાય, એટલે કે કાઠિયાવાડી ગાય હતી એ અને સફેદ રંગ હતો એનો. ટંકે આઠ શેર દૂધ આપતી હતી, આઠ શેર દૂધ આપે. ઓકે, અને મિત્રો શેર એટલે કેટલા થાય એ તમારે મને કહેવાનું છે. ઓકે, શેર એટલે કેટલા? ઓકે, આગળ જોઈએ, ટંકે શેર એટલે કે એક એક ટંકે એટલે કે એક વખત. ઓકે, એક ટંકે એટલે કે જે કહીએ ને સવાર, સાંજ અને બપોર, એમ ત્યાં ત્રણ ટંક થાય, એના એક ટંક એટલે કે સવારના સમયે આઠ આપે, પછી બપોરે એવી રીતે ત્રણ ટંકે આવે રીતે. ઓકે, ટંકે શેર દૂધ આપતી. ઓકે, સવાર અને સાંજ બે ટાઈમે જ દોવાય. ઓકે, એટલે આઠ આઠ શેર દૂધ આપતી હતી. એને શિંગડા નહોતા એટલે ઘરમાં સૌ એનું નામ બોડી પાડેલું. એટલે કે એ ગાય હતી સફેદ રંગની, એને શિંગડા નહોતા. ઓકે, અને એટલા માટે એનું નામ બોડી પાડેલું. બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, એટલે કે એક ઊંચી અને સારી એવી ઓલાદની હતી. ઓકે, તમારે લગભગ આઠ અથવા તો નવની અંદર ભણવાનું આવશે ગાયોની જાત, એમની ઓલાદો વિશે. ઓકે, વિજ્ઞાનની અંદર કદમાં નાની અને દેખાવે સુંદર, એટલે કે કદની અંદર નાની, નીચી અને સુંદર. અમારા કુટુંબની એ કામધેનુ હતી. કામધેનુ અર્થ મેં તમને કીધું કે ઈચ્છા મુજબ દૂધ આપનારી ગાય એટલે કામધેનુ. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળા એ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોવા દે. એટલે કે જ્યારે દાખલા તરીકે રાત્રે કોઈ મહેમાન આવી ગયા દસેક વાગે, એમને ખબર નહોતું અને દસેક વાગે મહેમાન આવી ગયા, તો જો દોવા બેસીએ તો એ ગાય દૂધ આપે. એક થોડું ઘાસ ખવડાવીએ અથવા તો ચંદી ખવડાવીએ તો દોવા દે. ઓકે, બીજી ગાયને દોતી વખતે પગ બાંધવા પડે, એટલે કે જે બીજી અન્ય ગાય હોય, જે ગાયો દોતા હોય, જે એમને ખબર હોય કે જે ગાયો દોતી વખતે અડધી ગાયના પગ બાંધવામાં આવે. અને પગ શા માટે બાંધવામાં આવે? કારણ કે કૂદે નહીં, અને જો ના બાંધવામાં આવે તો પછી એવી ગાય એમને મારે, ઓકે, વગાડે ઉલટા. ઓકે, નહીં તો લાત મારે, એટલે કે પગ ના બાંધે તો એવી ગાયો લાત મારે. બોળી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળામાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. એટલે કે આ બોરી નામની જે ગાય હતી એટલી ગરીબડા, એટલી સારા સ્વભાવની હતી કે કોઈ નાનકડું છોકરું રહ્યું એ એના આંચળની અંદર હાથ નાખી અને ખેંચે તોય જે શેર, દૂધની શેર જે કહીએ ને, જે શેર છૂટે, જે કહીએ ને ધાર કહીએ, ઓકે, આમ તો શેર જ કહેવાય, દૂધની શેર એ છૂટે કાઢે તો એ કશું ના કરે, નાનકડું છોકરું અડે તો એને કંઈ ના કરે. ઘરના સૌ એ ઓળખે, ઘરના સૌને એ ઓળખે. પારકાને બહુ છૂટ ન લેવા દે, એટલે કે જો કોઈ પારકું માણસ હોય એને બહુ છૂટ ના આપે, એટલે કે જે કહીએ ને દોવા દે એને એવું બધું ના કરે પારકા માણસ, એ અજાણ્યા માણસને, ઘરના માણસ સિવાય. ઓકે, પગ ઊંચો કરી દૂર ખસી જાય, એટલે કે પગ ઊંચો કરીને દૂર ખસી જાય, ખાલી મારે નહીં પણ ન દોવા દે. ઓકે, અડવા ના દે. ઘણીવાર ગમત ખાતર મેં પણ એના, ઓકે, આંચળ ખેંચીને વાડકી ભરીને મારા જેટલું દૂધ કાઢે. એટલે કે ગમત ખાતર જે આ ચંદ્રકાંત પંડ્યા છે એમણે પણ જે એમના ખાતર એટલે કે એમના માટે વાટકી ભરી નાનકડો જે વાટકી ભરીને દૂધ કાઢેલું. ઓકે, ગમતમાં ગમતમાં બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે. એટલે કે જે બા બાપુ હતા, જે ચંદ્રકાંત પંડ્યાના, તેઓ પણ આ જે ગાય છે એને લાડ કરતા હતા. તેનો દરરોજ ખરેરો કરે. ઓકે, ખરેરો એટલે મને યાદ હતું હમણાં કરી એ લખેલું છે. ખરેરો એટલે, હા, અહીં ખરેરો કરવો એટલે કે પશુના શરીર પર પસારવાના સાધન વડે તેને માલિશ કરવી. ઓકે મિત્રો, શબ્દ સમજૂતી આપેલી હોય છે, ત્યાંથી પણ તમે સમજી શકો છો. બાકી કોઈ સમજાવે એટલું સારું રહે તો જેનાથી જલ્દી બેસે તમારા મગજની અંદર. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરી હાથ ફેરવવા દે. એટલે કે જો જે પાળતુ પ્રાણી હોય એને ડોકરી ત્યાં તમે હાથ ફેરવો તો એ પોતાની ડોક ઊંચી કરે અને એને સારું લાગે તો પછી તે હાથ ફેરવવા દે. ઓકે, એને ખાસ લીલું ઘાસને સારી રીતે ભરેલો બાફણે બાફણાનો ટોપલો મળે. એટલે કે એને ખાસ એક મસ્ત મજાનું લીલું છમ ઘાસ મળી રહે અને એક જે ખાણ કહીએ ને ભરેલો બાફેલો ટોપલો મળે. ઓકે, એને દૂધ પણ મીઠું અને ગાઢું, એટલે કે એનું દૂધ હતું એ મીઠું અને ગાઢું એટલે કે જાડું. માં મને દરરોજ સવારમાં એનું દૂધ જ પાવે. એટલે કે જે આ બોરી નામની ગાય હતી એનું દૂધ જ ચંદ્રકાંત પીતા હતા. ક્યારેક તો બા દોહતી ત્યારે વાટકો લઈને હું ત્યાં ઊભો રહું અને બા તાજું ફીણવાળું શેઠકણું દૂધ ભરી દે તે હું ગટગટાઈ જાઉં. એટલે કે ઓકે, કે જ્યારે ક્યારે ક્યારે જે બા હતા તેઓ દોવા બેસતા ત્યારે લેખક તેમની સાથે ઊભા રહેતા અને જે ફીણવાળું શેઠકણું એટલે કે શેર તરત જ દોયેલું જે દૂધ હોય એને ગટગટાઈ જતા, પી જતા હતા. ઓકે, ગામના લોકો પણ ગાય માતાનો બહુ માન આપે. ઓકે, ગામના લોકો હતા તે પણ ગાય માતાને માન આપતા હતા. ગોવાળોમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી આશંકા લે. ઓકે, જે ગોવાળો હોય એમની સાથે જાય તો પછી તે શ્રદ્ધાળુ લોકો તેમને માથે હાથ મૂકે. વાર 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 તહેવારે સ્ત્રીઓને કુમારિકાઓ એનું પૂજન કરે. એટલે કે જો કોઈ તહેવાર હોય તો તેનું પૂજન કરે સ્ત્રીઓ. સંક્રાંતિને દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. ઓકે, સંક્રાંતિ એટલે કે મકર સંક્રાંતિ. ઘૂઘરીનો અર્થ બાફેલી જાર અને બાજરી. ઓકે, તમને મળી ગયું. તો આવી રીતે શોધી શોધીને જાતે જેટલું કરીએ એટલું સારું તમને મળી રહે. આમ બોળી ગાય ગામની આખાની લાડકી. ઓકે, આખા ગામની લાડકી હતી. બોળી ગાય અમારા ઘરની સજ્જન હોય એમ એમ અમે એને ચાહીએ. એટલે કે બોરી ગાય જે હતી એ એમના ગા સોરી એમના ઘરની આમ સજ્જન એટલે કે માણસ હોય એમ તેઓ ચાહતા હતા. એને ચોખ્ખાઈ બહુ ગમે, એટલે કે જે બોરી ગાય હતી એને ચોખ્ખાઈ ગમતી હતી. પીઠ પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે, એટલે કે જેનું પીઠ કહીએ ખભોનો ભાગ અને જીભ જીભથી ચાટી લે અને પગ અને જે પીઠ એ બંને જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, એટલે કે ગમે ત્યાં ગંદુ ના બેસે. દાખલા તરીકે અડધી ગાયો તમે જોશો કે કાદવની અંદર બેસીને ગમે ત્યાં બેસી જાય, ઓકે, એવું ના કરે. આ ગાય થોડી અલગ હતી, ઓકે. એના વાછરડા પણ સુંદર, એટલે કે જે આ બોરી ગાય હતી એના વાછરડા હતા એ પણ સુંદર સરસ મજાના હતા. વાછરડા એ ચાટી ચાટીને ચોખ્ખા રાખે, એટલે કે બોરી ગાય વાછરડાને પણ ચાટી ચાટીને સુંદર મજાના રાખતી. અમે એને બહુ વહાલ કરીએ, ઓકે. એની સાથે રમીએ, એટલે કે એની સાથે રમતા, એને નવડાવીએ, એટલે કે એને નવડાવતા. લીલી ચાર કાપીને અમારા હાથે ખવડાવીએ, એટલે કે લીલી ચાર કાપતા અને ખવડાવતા. બોરી ગાયના છાણ મૂત્રની પણ બહુ માગ, એટલે કે જે બોરી ગાય હતી એની છાણ અને મૂત્ર બંનેની પણ બહુ માગ હતી, ઓકે. અને તમને ના ખબર પડતી હોય તો કહ્યું હતું કે જે ગાયનું મૂત્ર કહેવાય, ગૌમૂત્ર, એ બહુ જ બધા રોગ હોય એનું નિદાન છે, ઓકે. પીએ જિંદગીના અંદર એક વખત તો પીવું જોઈએ, ઓકે. પછી તમે કહો કે તે મૂત્ર ના પીવાય, ગાયનું મૂત્ર ના પીવાય, ના, એની અંદર એવા બેક્ટેરિયા હોય છે, એવી જે કહીએ ને સૂક્ષ્મજીવો હોય છે કે જેનાથી આપણે શરીરની અંદર જે બધા રોગ હોય એ બધા જ મટી જાય, ઓકે. ટ્રાય કરી જોજો. અને ટ્રાય ના કરવું હોય તો ખાલી તમારા જે દાદા પરદાદા હોય અથવા તો પપ્પા હોય જે થોડા મોટા છે, બાકી આજના જમાનાના પપ્પા નહીં, ઓકે. આજના જમાનાના પપ્પા બાકી જે કહીએ ને ચોવીસ પચીસ વર્ષના હોય તો ના પૂછતા, બાકી જે ચાલીસ પચાસ વર્ષ હોય એવા માણસને તમે પૂછશો તો તમને કહેશે. સારા નરસા પ્રસંગે લોકો બીડીનું છાણ, સોરી બીડી નહીં, બોડીનું છાણ લેવા આવતા, ઓકે. ખબર નહીં બીડી ક્યાંથી આવી કે બોડી, ઓકે, વાંચવામાં થોડી તકલીફ થઈ. બોરી નામની ગાય હતી તેનું છાણ લેવા આવતા હતા. બોડીનો ઉબેલ સવા વર્ષનો, કે ઉબેલ એટલે કે જે અંદર વિવાહનો સમય, ઓકે. ઉબેલ સવા વર્ષનો હતો, સવા વર્ષ એટલે કે એક વર્ષ આખું અને ઉપર ત્રણ મહિના, સવા વર્ષ એટલે કે એટલો સમય લાગતો વિવાહમાં અંદર, એટલે કે એમ કુલ મિલાઈને એવી રીતે વિવાહ કે એક વર્ષના ઉપર ત્રણ મહિના એ વિવાહ જતી, ઓકે. એવી રીતે સવા વર્ષે વિવાહ એટલે એનો વંશ વેલો બહુ મોટો, એટલે કે સવા વર્ષે વિવાહ હતી એટલે એનો વંશ વેલો બહુ મોટો હતો, ઓકે. મિત્રો મારા ખ્યાલથી સવા વર્ષની અંદર મારો ભૂલ થઈ છે તો ચેક કરી લેજો તમે તમારી રીતે. વાછરડા મોટા થયા એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે, ઓકે. જે એના વાછરડા હતા બોરી ગાયના એના મોટા થયા એટલે પછી બળદ તરીકે કામ આવતા હતા. આજે પણ બોરી ગાયની બીજી પેઢી હયાત છે, એટલે કે આની બોરી ગાયની બીજી પેઢી હયાત છે, એટલે કે છે. એની પૌત્રી રમલી ગાય, એટલે કે જેની પુત્રી છે એ પૌત્રી, ઓકે, રમલી ગાય નામની એની પૌત્રી છે. આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિ રૂપે જાણે છે, એટલે ઓકે, કે બાપુની સ્મૃતિ રૂપે એટલે કે યાદ રૂપે જાણીતી છે રમલી ગાય ધરમપુરની અંદર, એટલે કે ગામ છે ત્યાં, ઓકે.
આજે પણ ધરમપુરમાં ઘણા ઘરો રમલી લે કહીને લાલચ આપી બોલાવે છે, એટલે કે રમલી લે એવું કે ગાય રોટલો ગાયને રોટલો ને એવું બધું બતાવી અને બોલાવે, તેને હાથ ફેરવે અને એને માટે નિયમિત કંઈક ને કંઈક ખાવાનું રાખી મૂકે અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે. ઓકે, એટલે કે ફરવા નીકળે અને જે ઘરે ખાવાનું મળે ત્યાંથી ખાઈ લેતી ગાય. આગળ જોઈ લઈએ આપણે. જાનવરને મમતા આપો પછી જુઓ ને એ શું નથી આપતા, એટલે કે તમે જાનવર રહ્યું એને મમતા આપો, પ્રેમ આપો, તો પછી ખાલી તમે જુઓ એ તમને શું તમારા માટે શું નથી કરતા. બા કહેતી કે એકવાર ઘરમાં ચોર આવેલા, એટલે કે જે બા હતા તેઓ કહેતા કે ઘરની અંદર ચોર આવેલા. તે દિવસે બોળી ગાય બરાડા પાડી પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા. એટલે કે જે બોળી નામની ગાય હતી એને બરાડા પાડી બૂમો બૂમ કરી, ચીસે ચીસ કરી અને ફળિયાના એટલે કે આખા એમના જે કહીએ ને કુટુંબીજો અથવા તો તે આખા જે ફળિયાના એટલે કહીએ ને આખી ગલીના એમના ઘરના આજુબાજુના ઘરને પડોશીને બધાને જગાડી નાખ્યા હતા અને ચોર નાસી ગયા હતા. બાપુની ઠાઠડી નીકળી ત્યારે એને કેટલા ધમપછાડા કરી, એટલે કે જે બાપુ મરી ગયા ત્યારે એમની ઠાઠડી નીકળી ત્યારે પણ તેને જે ગાય હતી એને બહુ ધમપછાડા કરીને ખીલેથી છૂટી નાસભાગ કરેલી. ઓકે, ખીલેથી છૂટી ગયા એને નાસભાગ કરવા માટે. આગળ જોઈએ, બોળી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી, એટલે કે આ બોરી ગાય હતી તે કુટુંબની કામધેનુ હતી, એટલે કે ઈચ્છા મુજબ દૂધ આપનારી કામધેનુ. ઓકે, બાપુજીના અવસાન પછી બોળી ગાય અને એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતી, એટલે કે જે બાપુજીનું અવસાન થયું ત્યારે આ ચંદ્રકાંત પંડ્યા એમના ઘરે જે બોરી ગાય અને એક ભેંસ હતી એ એમના ગુજરાનનું એટલે કે એમના આખું ઘર ચલાવવા માટેનું સાધન હતું. ભેંસ હતી તે વરસને આંતરે મરી ગઈ, એટલે કે વરસને આંતરે એટલે કે વર્ષને અંતે ભેંસ મરી ગઈ. બીજી ભેંસ ખરીદવાની બાની ઈચ્છા આર્થિક સ્થિતિ નહોતી. ઓકે, ઈચ્છા નહીં પણ આર્થિક સ્થિતિ નહોતી, પૈસા ટકે સ્થિતિ નહોતી એટલા માટે. ખેતર વેચાઈ ગયું ત્યારે બોળી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું, એટલે કે ખેતર વેચાઈ ગયું ત્યારે બોળી ગાય હતી એના ઉપર જ તે નભતું, તેનું દૂધ હતું, તેના દૂધના પૈસા આવે એનાથી ઘર ચાલતું હતું. એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ઓકે, એના દૂધના પચીસેક રૂપિયા આવતા હતા. સોગરાતનો જમાનો એટલે કે સોગરાત એટલે કે મોંઘવારી નહોતી, એટલે કે ચીજો બહુ મોંઘી નથી, સસ્તી હતી, એટલે કે સોગરાતનો જમાનો હતો. બોરીનો બહુ ખર્ચ નહીં. ઓકે, જે બોરી નામની ગાય હતી એના માટે પણ કંઈ બહુ ખર્ચો ના કરવો પડે. નાના ભાઈ અને નાની બેન એટલા જ ઘરમાં, એટલે બહુ અમારું પેટ્યું નીકળતું. ઓકે, બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી ખોટ પૂરે, અમને ભણાવે છતાં મુખ્ય સાધન તો બોરી, એ જ અમારી કામધેનુ. એકવાર બોડીને જાનવર કરડ્યું, એટલે કે બોરી નામની જે ગાય હતી એને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કરાયા, એટલે બા હતા તેમને ઘણા ઉપાયો કરાયા, બધા નિષ્ફળ ગયા. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગયું. ઓકે, બહુ શરીર આખું ફૂલી ગયું ને મરી ગઈ. બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી, એટલે કે બા હતા તેઓ સગી દીકરી મરી ગઈ હોય એવી રીતે રડી. તે દિવસે ખાધું પણ નહીં, એટલે કે ખાધું પણ નહીં. બોળી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વ જન્મનું ઋણ અદા કરવા આવી હોય એમ કસોટીના સમયે એ જ અમારો સહારો બની હતી. ઓકે, ક્યાંય હાથ લંબાવા કરવાની વેળા બાને એણે નહોતી આવવા દીધી. એનું કાર્ય પૂરું કરી એ ગઈ. તે જ વર્ષે અમારા કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી. એ પણ કેવો અકસ્માત! ઓકે, કેવો અકસ્માત કે જ્યારે બોરી મળી ત્યારે તરત જ નોકરી મળી ગઈ. બાએ બોડીને ચાલ ચાલ્લો કર્યો, ઓકે, ચોલ્લો કર્યો અને ફૂલ ચોખા લગ ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા. બાપુની જૂની વાડીમાં, એટલે કે બાપુની જે જૂની વાડી હતી એ વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદવાની દટાવી, એટલે કે ખાડો ખોદી ત્યાં દાટી. એ પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. બોળી ગાયનું સંભારણું એ રીતે આજે પણ કાયમ છે. બાનો ભીખુ એના અંદરથી આ પાઠ લેવામાં આવે છે. ઓકે, યાદ રાખજો. તો મિત્રો, આમ છે આપણો વીડિયો. આપણે શબ્દાર્થ જોઈ લઈએ. ટંક તો નિશ્ચિત સમય, બાફણું તો બાફેલું અનાજ, તો આશંકા તો દેવની આરતી, સંક્રાંતિ તો મકર સંક્રાંતિ, ગુગલી તો બાફેલી જાર બાજરી, આગળ વસ્ત્ર ગાળ તો વસ્ત્રથી ગાળેલું, સોગરાત તો સોગવારી અને વટ સાવિત્રી તો વડનું પૂજન કરવાનો દિવસ. અને શબ્દ સમૂહ માટે એક શબ્દ તરતનું જ દોહેલું દૂધ તો શેડકણું અને ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય તો કામધેનુ, બે પ્રસૂતિ વચ્ચેનો ગોળ ગાળો તો ઉબેલ. ઓકે, અને પશુના શરીર પર પસારવાનો સાધન વડે તેને માલિશ કરવી તો ખરેરો કરવો. ઓકે, તો આવી રીતે છે મિત્રો. આપણે ફરી મળીશું સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો સાથે, ફરી મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી મોજ કરો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આખી ચોપડીનું સ્વાધ્યાય સોલ્યુશન અને સમજૂતીના વીડિયો બનાવવાના છીએ. ઓકે, આવજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.